ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના બગદાણા પાસેના દેગવડા ગામે રેણુકંપની નવી પવન ચક્કીની પંખેડું આજે એટલે કે તારીખ છઠ્ઠી ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ કડક ભોજ થયો મહુવા તાલુકાના દેગવાડા ગામે પવન એક પાંખડો તૂટીને ત્યાં જ લટકી ગયો હતો ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના વિવિધ ગામોમાં પવન ઊભી કરવા પવનચક્કી ઊભી કરવામાં આવી છે સરકાર દ્વારા વિવિધ યોજનાઓ થકી પવનચક્કી વીજળી ઉત્પન્ન કરવા માટેના હેતુ સાથે ઊભી કરવામાં આવી છે જેમાં આજે બપોરે ત્રણ કલાકે જાણવા મળતી વિગત અનુસાર ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના દેગવાડા ગામના વિસ્તારમાં બનાવવામાં આવેલ પવન એક પાંખડો કોઈપણ અગમ્ય કારણોસર તૂટી જતા ત્યાં લટકી ગયું હતું ને પવન ચક્કીના પાંખડું તૂટવાના અવાજથી લોકો ભયભીત થઈ ગયા હતા મારું નામ વાળા ભરતજી બપુટભા પ્રદેશ પ્રમુખ ખેડૂત કલ્યાણ સંગઠન અત્યારે જે બે હજાર દસ બારથી જ્યારથી પવનચક્કી મહવા તાલુકાના ભાવનગર જિલ્લામાં નાખવાનું શરૂ કર્યું ત્યારથી અમારો વિરોધ છે કે આ પવનચક્કી છે એ આવનારા દિવસોમાં આ વિસ્તારને ભયંકર નુકસાન કરે આજે જ અમને જાણવા મળ્યું છે કે આજે છ આઠ બે હજાર ચોવીસના રોજ અત્યારે દેગવડા ગામની અંદર એક પવનચક્કીના પાંખડા તૂટી ગયા છે અને રાણાકીય વિસ્તારની બાજુમાં જ પાંખડા તૂટ્યા છે એના છથી સાત કિલોમીટર દૂર સુધી અવાજ હંભળવાનો અને પાંચ પાંચ કિલોમીટર ઊંધી પંખી પણ જાળવા ઉપર નથી એટલે આ એક ભયંકર પ્રકારની આ રેવન્યુ કંપનીવાળાના દરેક જગ્યાએ પવનચક્કી છે એ આવા જ છે એટલે અમારી જિલ્લા કલેક્ટર સાહેબને બે હજાર દસથી તે આજ સુધી અવરનવર રજૂઆત છે પણ આખા આખા જિલ્લા કલેક્ટર કચેરી એમાં રેવન્યુ વિભાગ જે તે તાલુકાના મામલતદાર જે તે તાલુકાના ડેપ્યુટી કલેક્ટર અને આખે આખું જિલ્લાનું રેવન્યુ અને તાલુકાનું રેવન્યુ વિભાગ પવનચક્કીની આરે ફૂટી ગયેલું છે અને મોટા પાયે તોડ કરેલો છે જો આની યોગ્ય તપાસ કરવામાં આવે તો બે હજાર દસથી લઈને અત્યાર સુધીના તમામ જિલ્લા કલેક્ટરો અને મામલતદારો જે તે તાલુકાના આમાં જેલમાં હવાલે થાય એમ છે આ તો રાજકોટના અંગની કાંડ કરતાં અને સાગઠિયા કરતા મોટામાં મોટું કૌભાંડ જો કોઈ હોય તો એ ભાવનગર જિલ્લામાં પવનચક્કીનું છે એટલે આનો અમારો સખત વિરોધ છે કાલ સાંજ સુધીમાં જો આ પવનચક્કીને હટાવી દેવામાં નહીં આવે અને આ પવનચક્કી તમામ જો નિયમસર બે દિવસ પહેલાં જ તે હાઈકોર્ટે જિલ્લા કલેક્ટરને હુકમ કર્યો ભાવનગરના કે તમે આના તમામ આધાર પુરાવા અમને આપો અમે પણ અનેક વખત વાલાવા હોય તરેડી હોય કઠપ હોય હસથરા હોય વગેરે ગામમાં અમે પીએલ કરેલી છે મેં ખુદે પણ પવનચક્ અમે કરેલી છે પણ જિલ્લા કલેક્ટરનું કે મામલતદારનું અમે ક્યાંય પાણી હલતું નથી પેટનું પણ હવે એને આ પરિણામ ભોગવવા પડશે એટલે તમે હવે મહેરબાની કરીને આ આવા લોકોના નુકસાન થતું હોય એવું બંધ કરાવો નહીતર પછી જોયા જે ખાતે છે